દરેક મન એક જંગ છે, જ્યાં દરેક દિવસે ચાલે છે યુદ્ધ, સારા અને ખરાબ વિચાર વચ્ચે, હિંમત અને ડર વચ્ચે, ટીકા અને સ્વીકાર વચ્ચે. આવામાં રોજ કોઈ પ્રેરણાદાયી વાત સાંભળવાથી મનને હકારાત્મક અભિગમ તરફ ગતિ મળે છે અને મન હંમેશા પ્રફુલ્લિત રહે છે. તો આજે પણ સાંભળો એવી જ એક પ્રેરણાદાયી વાર્તા અને તમારા મિત્રો, સ્વજનોને શેર કરો.
આજની વાર્તા, માણસ ઈચ્છે તો ગમે તે પરિસ્થિતિમાં મોટા ઉદ્યોગપતિ બની શકે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે માણસ જો ઈચ્છે કે મારે મોટા ઉદ્યોગપતિ થવું છે તો કોઈ પણ પરિસ્થિતિમાંથી મોટા ઉદ્યોગપતિ બની શકાય છે, એમ આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે. અને આ વાર્તા મારે જિલેટ નામના એક બહુ મોટા સામાન્ય ભૂમિકામાં શરૂઆત કરનાર વ્યક્તિના અનુસંધાનમાં કહેવું છે. આપણને સૌને ખબર છે કે અત્યારે જિલેટના નામની જે બ્લેડ કહેવાય છે, અત્યારે વિશ્વની અંદર આ બ્લેડ સમગ્ર ખૂણે ખૂણે પહોંચી ગઈ છે. એ જિલેટના અનુસંધાનમાં મારે વાત કરવી છે. જિલેટ જ્યારે કોલેજમાં ભણતા હતા અને એને જ્યારે ખરેખર દાઢી કરવાનો પ્રશ્ન આવતો ત્યારે એ વખતે દાઢી કરવા માટે કોઈ સારું સાધન નહોતું, અસ્ત્રાથી બધા દાઢી કરતા. હજી ઘણા વખત સુધી આપણે અસ્ત્રાથી દાઢી કરતા આપણે વૃદ્ધ માણસોને જોઈએ છીએ કે જે અસ્ત્રો હોય અને એ અસ્ત્રાને વારંવાર ધાર કાઢવી પડે અને દાઢી એનાથી કરતા. પણ આ જે જિલેટ છે એને અસ્ત્રોથી દાઢી કરવામાં તકલીફ પડતી, વારંવાર લાગી જાય, લોહી નીકળે. એના મનમાં એમ થાય છે કે આ ખરેખર આ અસ્ત્રથી દાઢી કરવાની વાત આવે છે ત્યારે મને દાઢી કરવી જ ગમતી નથી. અને ક્યારેક ક્યારેક દાઢી વધારી પણ નાખે, પણ કરી ન શકે, કારણ કે એને લાગી જવાની વારંવાર બીક લાગતી. એણે એક દિવસ નક્કી કર્યું કે આ ખરેખર આ અસ્ત્રને બદલે બીજો કોઈ વિકલ્પ ન હોય. દુનિયામાં એવી એક પણ બાબત નથી કે જેનો વિકલ્પ ન હોય, પણ વિચાર હોવો જોઈએ. જિલેટના મનમાં પ્રશ્ન થયો કે મારે કેમ વિચારવું? સામાન્ય કુટુંબમાંથી આવતો હતો, પૈસા તો હતા નહીં, પણ તેમ છતાં પણ એ પોતે બ્લેડ બનાવવા માટેની શરૂઆત કરે છે.
બહુ સારી સગવડતા પણ નહોતી, પૈસા પણ નહોતા, પણ તેમ છતાં પણ બ્લેડ બનાવે. પણ એ બ્લેડ બરોબર જો વાપરે તો એ બ્લેડની અંદરથી સરખી દાઢી થાય નહીં. એણે પોતાની પાસેની જેટલી બધી વસ્તુ હતી બધી વેચી નાખી. એના ફાધરને પણ એણે એમ કીધું કે મને થોડાક પૈસા આપો, મારે આ અસ્ત્રાને બદલે સારી બ્લેડ બનાવવી છે. ત્યારે એના જે ફાધર હતા એણે એમ કીધું કે ભાઈ, એવા ગાંઠ પણ મૂકી દે, એ એવી કોઈ બ્લેડ બને નહીં નાની, એ આપણે અસ્ત્રાથી દાઢી કરી છે એ જ બરોબર છે, તું થોડીક પ્રેક્ટિસ કર અને શીખી જા, આખી દુનિયા એનાથી દાઢી કરે, તારે શું ચિંતા કરવાની જરૂર છે? ત્યારે આ જે જીલેટ હતા એણે એમ કીધું કે મારે બ્લેડ બનાવવી છે, મારે બ્લેડ બનાવવી છે. થોડાક પૈસા ફાધરે આપ્યા, એ પણ વયા ગયા, ખોટ ગઈ. હવે શું કરવું? જીલેટ છે એ ચિંતામાં આવી ગયા કે હવે હું કેવી રીતે કરી શકીશ, મારી પાસે એક પણ પૈસો નથી. મિત્રો, આમ કરતાં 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 થોડાક મિત્રોની સહાય લીધી, એમ કરતાં કરતાં થોડાક એના સગા સંબંધીની સહાય લીધી, એમ થોડું થોડું કરે પણ દરેક વખતે નિષ્ફળ જાય. અને લગભગ એ ઓછામાં ઓછું એમને જે કીધું છે એ પ્રમાણે 30થી 35 વખત એણે બનાવી, પણ દરેક વખતે નિષ્ફળ ગયા. અને આખરે એણે એક ઉત્તમ પ્રકારની બ્લેડ જીલેટ બનાવી અને એ બ્લેડ એવા પ્રકારની બનાવી કે જેને કારણે માણસ પોતાની દાઢી બહુ સારી રીતે એકદમ માનો કે જેને આપણે એમ કહી શકાય કે એકદમ સ્મૂથ થઈ જાય ગાલ, આવી દાઢી બનાવી શકે એવી બ્લેડ એણે બનાવી. અને એ બ્લેડની કંપની ઊભી કરી. કંપનીનું નામ એણે જીલેટ રાખ્યું અને એ જીલેટ કંપનીની અંદર જુદા જુદા સંદર્ભ ઉપર જુદા જુદી, જેને કહી શકાય કે ધાર કાઢી શકાય એ પ્રકારના અનેક ઉપર એણે જુદી જુદી અનેક બ્લેડો બનાવવાનો પ્રયત્ન કર્યો. સફળ થયો. મિત્રો, સફળ થયો એટલે આપણે કલ્પના પણ કરી શકતા નથી કે આજે માત્ર એ તો અમેરિકામાં હતો, પણ આજે આપણને ખબર છે કે વિશ્વની અંદર એકે એક ઘરની અંદર, એકે એક દેશની અંદર, એકે એક રાજ્યની અંદર આ જીલેટ બ્લેડ એ ફેલાઈ ગઈ છે. અલબત્ત બીજી બ્લેડો પણ ઘણી થઈ, પણ જીલેટનું નામ આજ સુધી પણ એ જ લેવલ ઉપર કામ કરે છે. આજે કેટલા પેઢી પછી એ નામ ચાલતું હશે એ તો આપણને ખબર નથી, પણ એક વાત ચોક્કસ છે કે જીલેટે આ બ્લેડ બનાવવા માટે પોતાની તમામ શક્તિનો ઉપયોગ કરી લીધેલો. નિષ્ફળ, નિષ્ફળતા, નિષ્ફળતા અને આખરે સફળતા.
અને આખરે એકે એક ઘરની અંદર, એકે એક જગ્યા ઉપર આ જીલેટ બ્લેડ પ્રસરી ગઈ અને આપણે કલ્પના પણ કરી શકતા નથી કે આ આવડી મોટી કંપની હવે એની કઈ પેઢી ચલાવતી હશે એ તો આપણને ખબર નથી. એ એણે વેચી નાખી હશે કે અન્ય કોઈ પણ પ્રકારની વાત હોય એ પણ આપણને ખબર નથી. પણ એક વાત ચોક્કસ છે કે અત્યારે પણ જીલેટ કંપની ચાલુ છે વિશ્વમાં અને એ ઉત્તમ ભૂમિકા ઉપર કામ કરે છે અને ખરેખર સમગ્ર વિશ્વની અંદર સમગ્ર માનવજાતને આ જે દાઢી કરવા માટેનું એક સુંદર મજાનું નાનું એવું ટચુકડું સાધન મળ્યું અને એ ટચુકડા સાધનથી આપણે સૌ ખૂબ સારું કામ કરી શકીએ છીએ. અને આજે પણ આટલા વર્ષો પછી પણ દરેક માણસ પોતાની દાઢી કરતા વખતે આ જીલેટને હંમેશા યાદ કરે છે. આપણે પણ આ મહાન ઉદ્યોગપતિને આજે શ્રદ્ધાંજલિ રૂપમાં પણ, એમણે કરેલી શોધના રૂપમાં પણ, એમના જીવનના કેટલાક વર્ષો મહત્ત્વના એના ભોગ આપવાના સંદર્ભમાં એણે જે સમાજ માટે કામ કર્યું એને આપણે ફરી એકવાર બિરદાવીએ છીએ અને હજી પણ આપણે જોઈએ કે આની અંદર વધારે વધારે સારું થતું જાય. સૌને ધન્યવાદ.